Laksh News, એક નજર, એક લક્ષ્ય.
થાનગઢના ગ્રામ્ય દેવતા શ્રી વાસુકીદાદાના મંદિરે સોમવારને તારીખ સોળ બાર બે હજાર ચોવીસના રોજ થાનગઢ મામલતદાર સાહેબ શ્રી એન આર પટેલ સાહેબ તથા મહંત શ્રી પ્રશાંત ગીરી બાપુ દ્વારા થાનગઢના તમામ નાગરિકો માટે ration card, Aadhaar card e K Y C કરવાનો કેમ્પ રાખવામાં આવ્યો હતો. આ કેમ્પમાં બહોળી સંખ્યામાં થાનગઢના ગ્રામ્યજનોએ ઈ કેવાયસી કરાવેલું હતું. નાગરિકોની ભીડ જોઈને આવતા સોમવારે એટલે કે તારીખ ત્રેવીસ બાર બે હજાર ચોવીસના રોજ આ કેમ્પ વધુ એક વખત કરવાની ફરજ પડી છે, જેથી આવતા સોમવારે ફરી એક વખત આયોજિત થનારા ઈ કેવાયસી કેમ્પમાં થાનગઢના નાગરિકોએ બહોળી સંખ્યામાં હાજરી આપવા જાહેર અપીલ કરાયેલ છે. બ્યુરો રિપોર્ટ, જયેશભાઈ મોરી.
જય વાસુકી દાદા. આજે તારીખ સોળ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ગ્રામ્ય દેવતા શ્રી વાસુકી દાદાના મંદિરે માનનીય મામલતદાર શ્રી પટેલ સાહેબ દ્વારા આયોજિત ઈ કેવાયસી કેમ્પ ખૂબ જ સફળ ચાલી રહ્યો છે અને આવતા સોમવારે પણ આ જ પ્રકારનો ઈ કેવાયસી કેમ્પનું, એટલે કે તારીખ ત્રેવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ ને સોમવારના રોજ આ જ પ્રકારના કેમ્પનું, ઈ કેવાયસી કેમ્પનું પુનઃ આયોજન કરવામાં આવેલ છે. તો હું ગ્રામ્યજનોને વિનંતી કરીશ કે આવતા સોમવારે પણ આ જ કેમ્પને જેવી રીતે આજે તમે સફળ બનાવ્યો છે, મોટી હાજરી આપી અને ઈ કેવાયસી કરાવીને મોટી સંખ્યામાં, તેવી જ રીતે આવતા સોમવારે પણ બહોળી સંખ્યામાં ઈ કેવાયસી કરાવી અને આ કેમ્પને સફળ બનાવશો. તો આવતા સોમવારે પણ આ કેમ્પનો લાભ લેવા સમગ્ર ગ્રામજનોને વિનંતી. જય વાસુકી દાદા.
થાનગઢ સરકારશ્રી દ્વારા રેશન કાર્ડ અને આધાર કાર્ડ જોડવાની યોજના ઈ કેવાયસી ચાલી રહી છે. એ માટે થાનગઢ વિસ્તારમાં અલગ અલગ વિસ્તારોમાં, સ્થળોમાં આયોજન થઈ રહ્યા છે. આજે તારીખ સોળ બાર સોમવારના દિવસે ગ્રામ્ય દેવતા શ્રી વાસુકી દાદાના મંદિરે ration card, Aadhaar card number જોડવાના ઈ કેવાયસી કેમ્પનું આયોજન થયું છે અને આપ સૌ અહીંયા જે નાગરિકોની ભીડ એકઠી થઈ છે અને લાભ લઈ રહ્યા છે તે જોઈ રહ્યા છો. આજે અહીંયા આ ઈવાયસી કેમ્પને સૌથી મોટો પ્રતિસાદ મળ્યો છે. એ માટે ગ્રામ્ય દેવતા શ્રી વાસુકી દાદા મંદિરના મહંત સાહેબ શ્રી પ્રશાંતગીરી ગોસ્વામી બાપુ અને થાનગઢ તાલુકા મામલતદાર માનનીય શ્રી પટેલ સાહેબ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, પ્રયત્નો કરવામાં આવ્યું છે. થાનગઢના બધા જ નાગરિકો આ ઈવાયસી કેમ્પનો મોટી સંખ્યામાં લાભ લે એ માટે પૂજ્ય બાપુ અને માનનીય પટેલ સાહેબ દ્વારા આહવાન કરવામાં આવ્યું છે, અપીલ કરવામાં આવી છે. આવતા સોમવારે પણ ગ્રામ્ય દેવતા શ્રી વાસુકી દાદાના મંદિર ખાતે આ જ રીતે ration card, Aadhaar card number જોડવાના ઈ કેવાયસી કેમ્પનું આયોજન કરવામાં આવનાર છે. સૌ સૌથી વધુ સંખ્યામાં લાભ લે તો જ આ ઈ કેવાયસી કેમ્પ યથાર્થ રહેશે, યથાર્થ બનશે.